ambaji ખાતે ભાદરવા સુદ પૂનમના પવિત્ર દિવસે ગૃહમંત્રી હર્ષ સંઘવીએ મા અંબાની ધજા ચડાવી. ambaji ખાતે ભાદરવી પૂનમના મહામેળાનો અંતિમ દિવસ રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ મા અંબાને ધજા ચડાવી આશીર્વાદ મેળવ્યા. દર વર્ષે ambaji ખાતે યોજાતા ભાદરવી પૂનમના મેળા દરમિયાન મેળાના અંતિમ દિવસે બનાસકાંઠા જિલ્લા પોલીસ દ્વારા માતાજીને ધજા ચડાવવાની પરંપરા રહી છે. gujarat રાજ્યના ગૃહપ્રધાન હર્ષ સંઘવી બનાસકાંઠા પોલીસ ટીમ સાથે જોડાયા હતા. રાજ્યના ગૃહપ્રધાન હર્ષ સંઘવીની આગેવાનીમાં રાજ્યના ડીજીપી વિકાસ સહાય અને જિલ્લા પોલીસ અધ્યક્ષ અક્ષયરાજ મકવાણા સહિતના અધિકારી કર્મચારીઓ મોટી સંખ્યામાં ધજા ચડાવવામાં સહભાગી બન્યા. જિલ્લા પોલીસ વિભાગ દ્વારા ambaji મેળામાં યાત્રિકોની સુરક્ષા સલામતી માટે રાઉન્ડ the clock ફરજ બજાવવામાં આવી. ambaji મંદિર પાસેના ખોડીવલી સર્કલ ખાતે મુખ્ય પોલીસ કંટ્રોલ રૂમ દ્વારા સમગ્ર મેળાનું સંચાલન કરવામાં આવ્યું છે. દર વર્ષે મેળામાં અંતિમ દિવસે પૂનમે પોલીસ વિભાગ દ્વારા અંબાનો મેળો સુખરૂપ પૂર્ણ થતાં અંબામાને ધજા ચડાવવામાં આવે છે. ધજા ચડાવવાનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી ઉપસ્થિત રહી પોલીસ કર્મચારીઓનો ઉત્સાહ વધાર્યો. હર્ષ સંઘવીએ જય અંબે બોલ મારી અંબેના જયઘોષ સાથે મા અંબાને ધજા ચડાવી gujaratની સુખ શાંતિ સમૃદ્ધિ માટે પ્રાર્થના કરી. મા અંબાના આશીર્વાદથી મેળો સુખરૂપ સંપન્ન થયો હોવાનું જણાવી gujarat પર આદ્યશક્તિ અંબાના સદૈવ આશીર્વાદ કૃપા દ્રષ્ટિ રહે તેવી પ્રાર્થના કરી છે. સમગ્ર મેળા દરમિયાન gujarat પોલીસ દ્વારા માઈ ભક્તોને સારી સેવા, સુરક્ષા, સલામતી પૂરી પાડવા બદલ અભિનંદન પાઠવવામાં આવ્યા.
ભાદરવી પૂનમના આ પવિત્ર અવસરે છેલ્લા અનેક દિવસોથી gujaratના ખૂણે ખૂણેથી માઈ ભક્તો પગ પાલે ambaji ખાતે મા અંબેના દર્શનાર્થે પધારી રહ્યા છે. હું સનાતની ધર્મના સૌ સંસ્થાઓનો આભાર માનવા માંગુ છું કે આ માઈ ભક્તો મનમાં વિચાર આવે કે માની ભક્તિ કરવા માટે ambaji પગ પાલે જવું છે અને ઘરથી ચાલતા નીકળી જાય, સાહેબ ambaji સુધી પહોંચે ત્યાર સુધી દર કિલોમીટરે હજારોની સંખ્યામાં લોકો આ માઈ ભક્તોની સેવા કરવા માટે આતુર હોય છે. મેં અનેક એવા માઈ ભક્તો જોયા છે કે જે પોતાના ઘરે પાણીનું ગ્લાસ નથી ભરતા, એવા લોકો આ હજારો લોકોના રસ્તા ઉપર પગ દબાવવાનું કામ કરે છે. એવા સૌ માઈ ભક્તોને હું બે હાથ જોડીને રાજ્ય સરકાર વતી તેમનો આભાર માનું છું. મા અંબાના ચરણોમાં તે સૌ લોકો માટે પ્રાર્થના કરું છું અને સાથે સાથે આ વર્ષે gujarat સરકાર દ્વારા આ તમામ રસ્તાઓ ઉપર બાથરૂમ, ટોયલેટ, મેડિકલ ફેસિલિટીઝ, સફાઈની ફેસિલિટીઝ, આ બધી જ વ્યવસ્થાઓને ખૂબ મોટા પાયે વધારો કરવામાં આવ્યો. આ વર્ષે આપણે સૌ જાણીએ છીએ કે સંખ્યામાં બી માઈ ભક્તોની ખૂબ મોટા પ્રમાણમાં વધારો થયો. આ વર્ષે તો બી કોઈ બી જગ્યા ઉપર કચરો નહીં. આપ જોઈ શકો છો કે આજે આખો રસ્તો ચારેય તરફ સફાઈ માટે હજારોની સંખ્યામાં સ્વચ્છતા દૂતો કામ કરી રહ્યા છે. આ સૌ સ્વચ્છતા દૂતોને, સૌ મારા સફાઈ રાખનાર ભાઈ બહેનોને બી હું આજે માના ચરણોમાંથી તેમને વંદન કરું છું કે આપ સૌના સહયોગથી gujarat ચારેય દિશા પર સ્વચ્છ અને સ્વસ્થ રહી શકે છે, તે બદલ બી આપ સૌનો આભાર. હું આજે ભાદરવી પૂનમના શુભ અવસરે મા અંબાના ચરણોમાં વંદન કરવા માટે, gujaratની શાંતિ અને સલામતી માટે, gujaratની સમૃદ્ધિ માટે gujarat પોલીસ સાથે મળીને gujarat પોલીસ વતી વર્ષો વર્ષની જે પરંપરા છે, મા અંબાના મંદિર પર જે ધ્વજા ચડાવવાની જે પરંપરા છે, એ પરંપરાને આગળ વધારતા આજે gujarat પોલીસ જોડે આ યાત્રામાં જોડાયેલો હું gujarat પોલીસ, બનાસકાંઠા પોલીસ ને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આપણે સૌએ આ દ્રશ્ય જોયા છે. મારા પોલીસ પરિવારના જવાનો શાંતિ ને સલામતી સાથે સાથે મા અંબાની કઈ રીતે ભક્તિ કરતા હતા. રાત દિવસ સમય જોયા વગર બોલ માડી અંબે જય જય અંબેના નારા જોડે કિલોમીટરોથી ચાલતા ચાલતા આવેલા થાકેલા શ્રદ્ધાળુઓનો હોસલો બુલંદ રાખવાનું કામ gujarat પોલીસ, બનાસકાંઠા પોલીસ દ્વારા કરવામાં આવ્યું છે. મારી gujarat પોલીસ પરિવારની બહેનો મંદિરમાં આસ્થાની સફાઈ કરતા, આસ્થા જોડે જોડાયેલું મંદિરનું પ્રાંગણ સાફ કરતા gujarat પોલીસની બહેનોને આપણે સૌ લોકોએ જોયા છે. પોલીસના સૌ જવાનો માટે ભાદરવી પૂનમનો આ મેળો એ માત્ર બંદોબસ્તનો મેળો નથી, આ આપણા gujaratની આસ્થાનો સૌથી મોટો મેળો છે અને એ મેળાનો બંદોબસ્ત બનાસકાંઠા પોલીસ દ્વારા ખૂબ જ અદ્ભુત રીતે, ઐતિહાસિક રીતે કરવામાં આવ્યો છે. તે બદલ બનાસકાંઠા પોલીસને બી હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ગણપતિનો તહેવાર હોય કે ભાદરવી પૂનમનો મેળો હોય, gujarat ના તહેવારો છે અને gujaratના લોકો શાંતિથી અને ઉત્સાહપૂર્વક બનાવી શકે તે માટે gujarat પોલીસ હંમેશા તત્પર હોય છે.
સંજીવ રાજપૂતનો report, S nine news, Ambaji.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.